અમદાવાદના કેરાળા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ BR steel કંપનીમાં હત્યાનો મામલો સામે આવ્યો છે. સામાન્ય 20 રૂપિયાની બાબતે નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે. મરણ જનાર અને આરોપી એકબીજાના રૂમમેટ હતા. મરણ જનારે નશો કરવા માટે આરોપી પાસેથી 20 રૂપિયા માંગ્યા હતા.
તારીખ 14/3ના રોજ આશરે 20:00 BR steel company Kerala જીઆઈડીસીના ત્રીજા માળથી એક 27 વર્ષના મરણ જનાર વ્યક્તિ, જેમનું નામ ભગવાન દયાલ છે, એમની લાશ મળી આવેલી હતી. નીચે પડી જતા અગમ્ય કારણોસર ગંભીર ઈજા વડે એમની મૃત્યુ થયેલ હતી. આ બનાવમાં કેરલા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અમોત દાખલ થયેલી હતી, પણ વધુ તપાસ કરતા અને થોડીક શંકા જાગતા પોલીસે વધુ તપાસ કરેલ હતી અને વધુ તપાસમાં હાથ ધરવામાં આવેલ હતું. મરણ જનારના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે ટેકનિકલ, હ્યુમન સોર્સિસ અને વધારે યુક્તિ પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવેલ હતું અને સ્થળ પાસેથી એક બ્લૂટૂથ અને કાળા કલરના ચંપલ મળી આવેલા હતા. આ ચંપલથી પૂછપરછ કરીને આમનો જે ઓનર હતો એ પ્રકાશ ધનુરામ નામનો એક વ્યક્તિ, જે મરણ જનાર છે, એમના રૂમમાં જ સાથે રહેતો હતો. પૂછપરછ કરતા આ આરોપીએ કબૂલાત આપેલી હતી. મૃત્યુ કરવાનો પ્રાથમિક કારણ આવો હતો કે જે દિવસ 14 તારીખના રોજ મરણ જનાર અને આરોપી બંને ધાબા ઉપર હતા ત્રીજા માળના, અને મરણ જનારે 20 રૂપિયા આરોપી પાસેથી માગેલ હતા. ના પાડવામાં આવી ત્યારે મરણ જનારે ગાળો આપેલી હતી અને સાથે સાથે ઉશ્કેરાટમાં આવીને આરોપીએ ધક્કો મારેલ હતો. વધુ તપાસ ચાલુ છે અને કેરલા જીઆઈડીસીમાં કલમ 103(1) મુજબનો ગુનો બી નોંધવામાં આવેલ છે.
આ 20 રૂપિયા કેમ? હા, બોલ, કન્ટિન્યુ.
પ્રથમ દર્શને આ ગુનો સાધારણ એક્સિડેન્ટલ ડેથ લાગવામાં આવેલ હતી, બટ પોલીસે મહેનત કરી ગુનાનો ઉકેલ કર્યો છે અને વધુ તપાસ ચાલુ છે.
આ 20 રૂપિયા કેમ માંગવામાં આવ્યા હતા એ?
તપાસ ચાલુ છે.
આરોપી દ્વારા પૈસા ન અપાતા મરણ જનાર આરોપીને અપશબ્દ બોલ્યો, જેના લીધે બંને વચ્ચે જીભાજોડી થઈ અને આખરે આરોપીએ મરણ જનારને ધક્કો માર્યો અને કોલોનીના ત્રીજા માળેથી નીચે પડતા જ ઈસમનું મૃત્યુ થયું હતું. આરોપીનો કોઈ પણ ગુનાહિત ઇતિહાસ નથી. મળતી વિગતો અનુસાર આરોપી રાજસ્થાન અને મરણ જનાર ઉત્તર પ્રદેશનો રહેવાસી હતો.